નમસ્કાર. અમરેલી જિલ્લામાં આંગણવાડી વર્કર અને હેલ્પરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. અમરેલી અને બગસરા સહિતના વિસ્તારોની આંગણવાડી બહેનોએ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનના બેનર હેઠળ પોતાની વિવિધ માંગણીઓ મુદ્દે સીડીપીઓને આવેદનપત્ર પાઠવ્યું. નવી એપ્લિકેશનના કારણે વધતા કામના બોજ અને માનસિક તણાવ અંગે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી. માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો કામથી અળગા રહેવાનો નિર્ણય જાહેર કરાયો. સૂત્રોચ્ચાર સાથે થયેલા આ વિરોધ પ્રદર્શનમાં વર્કર્સ અને હેલ્પરો દ્વારા સરકાર સમક્ષ પોતાના હકોની માંગ ઉઠાવવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારું નામ સોનગરા હીનાબેન છે અને હું હેલ્પર તરીકે એક ફજર ફરજ બજાવું છું અને સરકાર દ્વારા અમને સાડા પાંચ સાડા પાંચ હજાર અમને ચૂકવવામાં આવે છે અને સમય નવથી ત્રણનો છે, તો નવથી ત્રણના ટાઈમમાં અમને સાડા પાંચ હજાર પોસાતા નથી અને હેલ્પર બહેનોને કાંઈ પ્રમોશન મળતું નથી. ઉંમર મર્યાદા બહાર કાઢે અને અમે અમને પ્રમોશન મળે વર્કરમાં. હજી સરકાર નહીં અમારો કાંઈ પ્રશ્નનો ઉકેલ લઈ આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું. છેક ગાંધીનગર જાશું ને ન્યાય નહીં નિવાડો આવશે તો અમે દિલ્હી સુધી જાશું.
મારું નામ મણવર ચંદ્રિકાબેન છે. હું આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું. આજે અમારા બહેનો જે કાંઈ પણ આંદોલન કરે છે એના મુખ્ય મુદ્દા તો પહેલાં તો અમારો પગાર વધારો, તેમજ સરકાર અમને મોબાઈલ આપે, જેથી કરીને અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં જે કાંઈ પણ કામ કરીએ છીએ. ભાઈ, પરિસ્થિતિ એવી છે કે બેલેન્સના એક તો ભાવે એવા છે, બીજા નંબરમાં અમારા બધા બહેનોના ફોન પણ હેંગ થવા માંડ્યા છે. જ્યારે એવીટી એપ્લિકેશન બધી બહેનોએ જ્યારે ફોનમાં નાખી તો એ હાર્મફુલ છે, એટલે એ બધી એપ્લિકેશન અમારા ફોનને નુકસાન કરે છે. બીજા નંબરમાં સરકારને અમારી પાસેથી શું કામ કરાવવું છે કે વાત ઓછી હતી એમ પાછું બીએલઓનું કામ પણ અમારી ઉપર નાખવામાં, અમારી ઘણી બહેનો બીએલઓની કામગીરીમાં એટલી પરેશાન થઈ છે. તમે ન્યૂઝવાળા છો, તમને ખ્યાલ જ છે, ઘણા શિક્ષકોએ આપઘાત પણ કરેલા છે, એ તો બધા જાણે જ છે. અમારી બહેનો માનસિક રીતે પણ ખૂબ જ પરેશાન છે. અમે નોકરી કરીએ છીએ, બાળકોનું ભવિષ્ય પણ બગડે છે. જ્યારે પણ અમે બાળ મંદિરમાં ફોનની કામગીરી કરીએ છીએ ત્યારે વાલીઓ ખુદ અમને એમ કહે છે કે બેન તો ફોનમાં પડી રહે છે, પણ અમે અમારું પર્સનલ કામ નથી કરતા ભાઈ. અમે અમારા સરકારી આ જે કંઈ પણ એપ્લિકેશનો છે એનું જ કામ કરીએ છીએ. વાલીઓ પણ ફરિયાદ કરે છે કે બાળકોને તમે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપતા નથી. તે સિવાય અમારા નાસ્તાના બિલોના ભાવ પણ તમે જાણો તો જાણે સરકાર અમારી મજાક કરતા. એક બાળક દીઠ એક રૂપિયો ને દસ પૈસા, તમે વિચાર તો કરો કે એક રૂપિયો ને દસ પૈસા એટલે શું શું આવે, શું ખરીદી અમે એક બાળક માટે? ફળના ભાવ ત્રણ રૂપિયા, એક બાળકને ત્રણ રૂપિયા લેખે અમે કયું ફળ આપીએ? દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને એમાં અમારું કાંઈ પૂરું પડતું નથી. સરકારને જ્યારે અમે પગાર વધારાની વાત કરીએ તો એમની ઉપર આર્થિક બોજો આવે છે. જ્યારે એમણે આઠમો પગાર પંચ વધારી અને બીજા સરકારી કર્મચારીઓનો ડબલ ભાવ કરે છે તો આર્થિક બોજ નથી આવતો. અમારો પગાર વધારો કરવામાં આવે તો એમને આર્થિક બોજ ચડે છે.
બસ અમારી આ જ બધી માંગણીઓ છે અને તમારા દ્વારા સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી અપેક્ષા છે.
આ માંગણીઓ આ માંગણીઓ સ્વીકારવામાં નહીં તો આગામી દિવસોમાં શું કાર્યક્રમ થશે?
આગામી દિવસોમાં આનાથી પણ વધારે આંદોલન કરવાની અમારી તૈયારી છે.
આવેલા છે અને ગઈકાલે જે આવેદન આપેલું છે એ વડી કચેરીને તાત્કાલિક મોકલી આપેલું છે અને ભવિષ્યમાં વડી કચેરી દ્વારા.
આજે અમને એ લોકો કોઈ જાતનો સરકાર અમને જવાબ જ નથી આપતા. જ્યારે સંસદ સભ્ય.
Audio Jungle.